અખાત્રીજના દિવસે ભાવનગરના 302 માં સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી ભાવનગરના પશ્ચિમ વિસ્તારના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી પ્રેરિત ભાવનગર જન્મોત્સવ સમિતિ દ્વારા ભાવનગરના મોતીબાગ ટાઉન હોલ ખાતે આવેલ ભાવનગરના મહારાજા ભાવસિંહજી મહારાજની પ્રતિમાને ફૂલહાર કરાયા હતા તેમજ નીલમબાગ ખાતે પ્રજાવત્સલ નેક નામદાર મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની પ્રતિમાને ફૂલહાર કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી આ સાથે જ ભાવનગર શહેરના વડવા વોશિંગ ઘાટ વિસ્તારમાં સ્વી પરિવારની સમાધિ સ્થાન પર પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી આ કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ શિક્ષણ મંત્રી અને ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી મહાનગરપાલિકાના મેયર ભરતભાઈ બારણ ભાવનગર શહેર ભાજપ અધ્યક્ષ અભયસિંહ ચૌહાણ સહિતના આગેવાનો અને ભાવનગરના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ભાવનગર કોંગ્રેસ સમિતિ દ્વારા પણ ભાવનગરના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી કોંગ્રેસ સમિતિ દ્વારા ભાવનગર શહેરના નીલમબાગ ખાતે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપી હતી જે કાર્યક્રમમાં ભાવનગર શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ વાઘાણી સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા